નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆતમાં અને આપની સાથે હું છું દીપિકા. દિવાળી અને નૂતન વર્ષની આપ સૌને ગુજરાત ફર્સ્ટની ટીમ વતી હાર્દિક શુભકામના છે. દિવાળી આવે, નવું વર્ષ આવે અને લોકોના મનમાં એક જ સવાલ રહેતો હોય છે કે આવનારું વર્ષ અમારા માટે કેવું રહેશે, કેવા ઉપાયો, કેવું કામ કરવાથી અમારું આવનારું વર્ષ સારું જશે, તેવા અનેક પ્રશ્નો આપણી પાસે રહેતા હોય છે. ત્યારે આજે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અંક વિશ્વ પ્રણેતા ગૌરાંગ મિસ્ત્રી, કે જેઓ આપને જણાવશે કે જન્મના અંકના આધારે આપનું આવનારું વર્ષ કેવું રહેશે. તો ગૌરાંગભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં અને સૌ પ્રથમ આપને ગુજરાત ફર્સ્ટની ટીમ વતી દિવાળીની અને નવા વર્ષની હાર્દિક શુભકામના.
Thank you. આપ સર્વને પણ મારા તરફથી શુભકામનાઓ.
સૌ પ્રથમ જણાવશું કે દિવાળીમાં નવું વર્ષ આવતું હોય છે અને આને લઈને લોકોને સમસ્યા રહેતી હોય છે કે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે, તો જન્મના આધારે નંબર 1ના જાતકોનું આવનારું વર્ષ કેવું રહેશે તે જણાવશો.
જી, બહુ સરસ. એકચ્યુઅલી કેવું છે કે આ વિક્રમ સંવત પ્રમાણે આપણે ગણતા હોઈએ છીએ. વિક્રમ સંવત 2082 જે આ શરૂ થશે, 2081 આથી પૂરું થશે. જન્મના આંકડા પ્રમાણે હું થોડું દર્શક મિત્રોને કહી દઉં કે જેની જન્મ તારીખ 1 છે, 1, 10, 19 અને 28, એનો જન્મનો આંક છે 1. એને માટે આ વર્ષ જે છે 2082નું વિક્રમ સંવત વર્ષ જે છે એમાં એમનું નેતૃત્વ અને એમનું માન સન્માન વધવાનું છે આ વર્ષે. આ બહુ જ સરસ વર્ષ છે એમના માટે કે જેમાં નેતૃત્વ કરતા માણસોને બહુ જ મોટો ફાયદો થશે અને એમનું માન અને સન્માન વધશે. નવા પ્રોજેક્ટ અને બિઝનેસ, નવા જે પ્રોજેક્ટ એ લોકો કરી રહ્યા છે તે અને બિઝનેસ જે કરી રહ્યા છે એમાં સફળતા મળવાનું આ વર્ષ છે. નાણાકીય સ્થિરતા અને વૃદ્ધિ થશે. સો એક નંબર માટે આ વર્ષ બહુ જ સરસ વર્ષ છે. થોડુંક અહંકાર એટલે એટીટ્યુડ કે ઈગોથી તમારે દૂર રહેવાનું છે અને લોકોની વચ્ચે સહકાર આપવાનો. આ વૃત્તિથી ચાલશો તો આ 2082 વિક્રમ સંવત તમારા માટે આ બહુ જ અદ્ભુત પરિણામો લઈને આવશે અને આ દિવાળી ખૂબ આનંદ કરશો અને આવનારી દિવાળી આના કરતા પણ વધુ આનંદ હશે.
જી બિલકુલ ગૌરાંગભાઈ, એટલે કે આ હતા જન્મ નંબર 1ના જાતકોનું દિવાળી વર્ષ કેવું રહેશે તેનું.
જી,
અને હવે જાણીશું ગૌરાંગભાઈ કે જેમનો જન્મ અંક 2 છે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે તે જણાવશો.
જેનો જન્મનો અંક 2 છે એટલે 2 તારીખે જન્મેલા, 11 તારીખે જન્મેલા, 20 તારીખે જન્મેલા અને 29 તારીખે જન્મેલા જે વ્યક્તિઓ છે એમનું આ વર્ષ ભાવનાત્મક અને પારિવારિક બાબતોમાં નાના મોટા ચેલેન્જીસ લઈને આવશે. એટલે વધુ પડતા ઇમોશનલ ગ્રાઉન્ડ પર આવવાની શક્યતાઓ છે. એ લોકો એમનું જે ટીમ વર્ક કરતા હશે એમાં પ્રગતિ થશે. ટીમ વર્ક એટલે લોકો સાથે જોડાઈને જે કામ ચાલતું હશે, ટીમમાં જે કામ ચાલતું હશે એમાં એ લોકોની પ્રગતિ થશે. પણ નિર્ણય લેતી વખતે એમણે ધ્યાન આપવાનું છે. કોઈ પણ હેસ્ટી ડિસિઝન, ઉતાવળિયા નિર્ણયો લેવાના નથી અને બેફામ ચાલવાનું થતું નથી, વિચારીને સહજતાથી ચાલવાનું છે. વર્ષ મધ્યમ કહી શકાય, પણ મધ્યમથી સારા તરફ વધી શકે એવી શક્યતાઓ છે, જો તમે નિર્ણય લેતી વખતે થોડા થોભીને વિચારીને નિર્ણય લેશો તો. અસ્થિરતા જે હોય, અસ્થિરતા કે જેમાં તમને લાગે છે કે આ નથી કરવા જેવું, એને તમારે ટાળવાનું છે. બાકી કન્સિસ્ટન્ટ રહેવાનું છે અને કન્સિસ્ટન્ટ રહેશો તો આ વર્ષ તમારા માટે મધ્યમથી સારા તરફ તમને લઈ જશે એવી શક્યતાઓ છે.
એટલે કે ગૌરાંગભાઈ, જન્મ અંક જેમનો 2 છે તેમનું આવનારું વર્ષ થોડું અપ્સ એન્ડ ડાઉન્સ રહેશે.
હા,
હવે ગૌરાંગભાઈ એ જણાવશો કે જેમનો જન્મ અંક 3 છે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે?
જે 2082નું ટોટલ પણ 3 આવે અને એ પ્રમાણે આ જેનું 3 તારીખે જન્મેલા હોય, 12 તારીખે જન્મેલા હોય, 21 તારીખે જન્મેલા હોય અને 30 તારીખે જે લોકો જન્મેલા છે એ લોકોનું આ વર્ષ એમનું પોતાનું વર્ષ, એટલે બહુ જ સફળતાઓથી ભરેલું વર્ષ. પ્રમોશન થઈ જાય, માન સન્માન વધી જાય, શિક્ષણમાં હોય તો એમાં પણ સફળતાઓ મળે, નાણાકીય સારું રોકાણ કરી શકે ને એ રોકાણમાંથી એમને પરિણામો પણ મળે. અને તમારે આ આખા વર્ષમાં ટાઈમને વેલ્યુ આપવાનું, સમયનું મૂલ્ય કરવું કે આ સમય કેટલો મૂલ્યવાન છે એ તમારે પકડી રાખવી વાતને. એ પકડી રાખશો ને તો આ વર્ષમાં તમે ઉત્તર ઉત્તર પ્રગતિ કરતા રહેશો. આ તમારું વર્ષ છે એવું યાદ રાખો, આગળ વધો, મહેનત કરો.
જી બિલકુલ, એટલે કે જન્મ અંક જેમનો 3 છે તેમનું સફળતા ભર્યું આ વર્ષ રહેશે.
બહુ જ સફળ વર્ષ છે આ.
હવે એ જણાવશો કે જેમનો જન્મ અંક 4 છે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે?
જો 4 નંબર જે લોકોનો છે ને તે લોકો 4, 13, 22 કે 31 તારીખે જન્મેલા છે અને એ લોકોનો જન્મનો અંક 4 છે. નાની મોટી અનિશ્ચિતતા હોય પણ દિશાઓ નવી નવી મળવા માંડે, એટલે નવા નવા પ્લાનિંગ થવા માંડે. બીજું કે ટેકનોલોજી અને ઇનોવેશનમાં જે લોકો જોડાયેલા છે એ લોકો માટે સંપૂર્ણ લાભદાયી વર્ષ છે. ઉતાર ચઢાવ ચાલ્યા કરે સામા નાણાકીય, કારણ કે 4 નંબરમાં આમે ચંચળ હોવાથી એ નાણાકીય સ્થિરતામાં ઉતાર ચઢાવ એ કન્સિસ્ટન્ટ પ્રોસેસ છે, એટલે ઉતાર ચઢાવ વાળું વર્ષ છે. થોડી ધીરજથી કામ કરવું, ઉતાવળ કરવી નહીં. આ જો વાતોનું ધ્યાન આપવામાં આવે તો આ વર્ષમાં કંઈ એવી તકલીફ વાળું કશું નથી, પણ નાની મોટી અનિશ્ચિતતા અને અકારણ નાના મોટા ચેલેન્જીસ આવે, પણ આમ સામાન્યતઃ જોવા જઈએ તો વર્ષ સારું અને પ્રગતિમય છે.
એટલે કે ગૌરાંગભાઈ, જેમનો જન્મ અંક 4 છે તેમને થોડુંક નાણાકીય લેવડ દેવડમાં ધ્યાન રાખવું પડશે.
બસ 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 બસ,
હવે ગૌરાંગભાઈ એ જણાવશો કે જેમનો જન્મ અંક 5 છે તેમના જાતકોનું આવનારું વર્ષ કેવું રહેશે?
બહુ સરસ. 5 તારીખે જન્મેલા લોકો, 14 તારીખે જન્મેલા લોકો અને 23 તારીખે જે લોકો જન્મ્યા છે એ લોકોનો જન્મનો અંક 5 છે. કોમ્યુનિકેશન અને પ્રવાસ, એના માટે આ બહુ જ સરસ.
બહુ જ સરસ વર્ષ કે જે આખા વર્ષમાં અલગ અલગ જગ્યાએ પ્રવાસ કરી શકે, એક અલગ લેવલથી કોમ્યુનિકેટ કરીને લોકો સુધી પહોંચી શકે એવું આ વર્ષ છે. માર્કેટિંગમાં અને મીડિયામાં જે લોકો કામ કરી રહ્યા છે અથવા તો શિક્ષણમાં જે લોકો ભણી રહ્યા છે ઉચ્ચ, એ દરેક માટે પ્રગતિનું વર્ષ છે. અને મજાની વાત એ છે કે ઓપોર્ચ્યુનિટી મળશે, નવા નવા અવસરો મળશે, જે ઓપોર્ચ્યુનિટીને એ લોકો એનકેશ કરી શકશે, એ રીતે ચાલશે. પણ દર ઓપોર્ચ્યુનિટીને વિચારીને નિર્ણય લેવામાં આવે, તરત તરત કૂદી પડવાનું નથી, એક્ઝિક્યુટ ઇમિડિયેટ કરવાનું નથી, થોડો સમય લેવાનો છે અને આગળ વધવાનું છે. તો આ વર્ષ ઉમદા વર્ષ છે. શાંતિથી ચાલજો, ધીમે ધીમે ચાલજો અને આગળ વધશો એ ગેરંટી આપું છું 5 નંબર માટે.
એટલે કે જેમનો જન્માંક 5 છે તેવા જાતકોનું આ વર્ષ છે, આવનારું વર્ષ છે તે પ્રગતિ ભર્યું રહેશે. ગૌરંગભાઈ, હવે એ જણાવશો કે જેમનો જન્માંક 6 છે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે?
આનંદ, પ્રેમ અને કલા, આ 6 નંબરનું બેસિક પ્રોસેસ છે. એ આનંદમાં રહે, પ્રેમ કરે, કલા ક્ષેત્રમાં હોય. 3 નંબરનું ટોટલ 2082નું એટલે બહુ જ સારું વર્ષ, આનંદ કરવાનું વર્ષ, બહુ જ સરસ. અને ફેશનમાં, ડિઝાઇનમાં, પબ્લિક રિલેશનશીપમાં જે લોકો કામ કરે છે 6 નંબરના વ્યક્તિઓ, એ લોકો માટે પ્રગતિ, પુષ્કળ પ્રગતિ. અને સમય બહુ જ સારો, પણ ખર્ચ પર નિયંત્રણ. હવે આ ખર્ચ પર નિયંત્રણ એક એવો વિષય છે કે તમે કોઈ પણ ખર્ચ કરતી વખતે એવું વિચારીને ચાલો કે હવે કાલે થઈ જશે, તો એ થોડું અટકી અટકીને કરજો, થોડું કેલ્ક્યુલેટિવ રિસ્ક લેજો. બાકી આ વર્ષ તમારા માટે બહુ જ પ્રગતિ છે. આરામથી નિર્ણય લઈને ધીમે ધીમે ચાલ્યા કરશો ને તો પણ તમને પ્રગતિ આપશે, એની ગેરંટી આપું છું.
એટલે કે જે 6 નંબરના જન્મ અંક ધરાવનારા જાતકો છે તેમનું પ્રગતિ ભર્યું આ આવનારું વર્ષ રહેશે.
જી, વર્ષ છે.
હવે ગૌરંગભાઈ, એ જણાવશો જેમનો જન્મ અંક 7 છે તેમનું વર્ષ કેવું રહેશે?
થોડા સ્પિરિચ્યુઅલ તરફ એ લોકો વધશે, આધ્યાત્મિકતા તરફનો ઝુકાવ છે આ વખતે, આ વર્ષે એમનો. અને ઇન્સાઇટફુલ જે કર્મ કરી રહ્યા છે અથવા તો રિસર્ચમાં જે કામ કરી રહ્યા છે એ લોકો માટે લાભનું વર્ષ છે. એ સિવાયના લોકો માટે પણ નુકસાનનું વર્ષ નથી, પણ જે લોકો ઇન્સાઇટફુલ એટલે કશું ક્રિએટિવ, ઇનોવેટિવ અથવા તો રિસર્ચનું કામ કરે છે એ લોકો માટે પુષ્કળ લાભદાયક છે. ધીમે ધીમે થશે પણ સ્થિર વિકાસ થશે, સ્લો પણ સ્ટેબલ એવો વિકાસ છે, સ્ટેડીલી. અને આ વર્ષે એક સૂચન છે કે તમારે એકલતા ટાળવી જોઈએ. જ્યારે આધ્યાત્મના વિચારો આવે ને ત્યારે મનોવિજ્ઞાનના અભિગમથી હું જોઉં છું તો તમે એકલતામાં રહેશો ને તો એ વાત આખી નકારાત્મક થતી જશે, શ્રદ્ધાને બદલે શંકા તરફ વળતા થઈ જશો. એ તમે ટાળજો. બાકી બધું સરસ છે. મિત્રો સાથે જોડાયેલા રહો. આ વર્ષ પ્રગતિનું વર્ષ છે, મજા કરવાની છે, બહુ જ સારું વર્ષ છે. ધીમે ધીમે આગળ વધો,
જી બિલકુલ, એટલે કે જેમનો જન્મ અંક 7 છે તેમને એકલા નથી રહેવું, ગ્રુપ સાથે રહેવું છે અને આનંદ ભર્યું તેમનું આ વર્ષ રહેશે.
બસ.
હવે જણાવશો કે જન્મ અંક 8 છે તેમનું વર્ષ કેવું રહેશે?
પરફેક્ટ. આર્ટ્સ તો અદ્ભુત છે, મહેનતનું મળ છે, મહેનતનું વર્ષ છે એમના માટે આ. અને આ મહેનતનું એમને ફળ પણ મળવાની શક્યતાઓ છે. નિયમિતતાથી એટલે ફૂલ ડિસિપ્લિન અને ધીરજથી નિયમિતતા અને ધીરજ, આ બે એમને મોટો લાભ કરાવશે. એટલે કન્સિસ્ટન્સી, ડિસિપ્લિન અને પેશન, એનાથી તમે ચાલશો ને 100% લાભ થશે. ધીમે અને મજબૂત સુધારણા, એટલે ધીમે ધીમે ચાલતી પણ મજબૂત સુધારણાઓ જીવનમાં વર્તાતી જશે. નિષ્ઠા રાખો, નિષ્ઠા અને વિવાદોથી દૂર રહો, નો કોમ્પ્લિકેશન્સ. તો આ વર્ષ તમને એવા પરિણામો આપશે કે જે રિમાર્કેબલ બેન્ચમાર્ક વર્ષ બની શકે. આ વિક્રમ સંવત 2082 એવી શક્યતાઓ છે 8 નંબર માટે.
એટલે કે જન્મ અંક જેમનો 8 છે તેમને થોડું પેશન્સ, ધીરજ રાખવી પડશે, એટલે કે એમનું આવનારું વર્ષ સારું રહેશે.
બહુ જ સરસ છે.
હવે જણાવશો 9 જન્મ અંકના જાતકોનું આવનારું વર્ષ કેવું રહેશે?
જુઓ, 2082 વિક્રમ સંવત છે ને, એટલે 3, 6 અને 9 એ જન્માંકના વ્યક્તિઓ માટે ખરેખર બહુ જ સરસ વર્ષ છે.
જી
બાકીના લોકોમાં માટે વર્ષ સારું છે પણ નાના મોટા ચેલેન્જીસ સાથે સારું છે. 9 નંબર માટે ઉર્જા એટલે એનર્જી અને ઉત્સાહ એનું વર્ષ છે આ. અપાર્ટ ફ્રોમ this કે નવી નવી શરૂઆત કરી શકે, એગ્રેસિવલી બિઝનેસ કરી શકે એવું વર્ષ છે. જોખમ લેતા પહેલા, જોખમ એટલે શું કે જે તમને લાગે છે કે આ જોખમ હોઈ શકે એ પહેલા તમારે ચેતીને ચાલવાનું છે. બાકી તમારે નિર્ણયો લેવાના છે, બિંદાસ આગળ વધવાનું છે. અચ્છા, ગુસ્સા પર નિયંત્રણ કરવાનું, ગુસ્સા પર નિયંત્રણ કરજો, કારણ કે તમારા જૂના સંબંધો બગડી શકે એવી શક્યતાઓ છે. એટલે બહુ જ જૂના ગાઢ મિત્રતાના સંબંધો બગડી શકે, એટલે ગુસ્સા પર નિયંત્રણ કરો. બાકી આરામથી મજા કરો, જીવો. બહુ જ સરસ વર્ષ છે તમારે માટે આ 3, 6 અને 9 એ જાતકોનો બહુ જ સરસ સમય છે. અને બાકીના જે લોકો છે એ લોકોના મેં જે સૂચનો કર્યા એ પ્રમાણે જો ચાલવામાં આવશે તો પ્રગતિનું વર્ષ છે, શિક્ષણનું વર્ષ છે અને અદ્ભુત સરસ વર્ષ છે ફોર ઓલ the people.
Gaurangbhai, હવે એ સમજવું છે કે આ જન્મ અંક કઈ રીતે નીકળે અને તેની ગણતરી કઈ રીતે થાય?
જન્માંક એટલે જેનો જન્મ 1 તારીખે થયો, 19 તારીખે થયો, 10 તારીખે થયો કે 28 તારીખે થયો, એનું ટોટલ મારો ને તો એ 1 આવે. એનો જન્માંક છે 1. જેની જન્મ તારીખ 2 છે, 11 છે, 20 છે કે 29 છે, એનો જન્માંક થયો 2. જેની જન્મ તારીખ 3 છે, 12 છે, 21 છે કે 30 છે, એનો જન્માંક થયો 3. જેની જન્મ તારીખ 4 છે, 13 છે, 22 છે કે 31 છે, એનો જન્માંક થયો 4. જેની જન્મ તારીખ 5 છે, 14 છે કે 23 છે, એનો જન્માંક થયો 5. જેની જન્મ તારીખ 6, 15 કે 24 છે, એનો જન્માંક થયો 6. જેની જન્મ તારીખ 7 છે, 16 છે અને 25 છે, એ થયા 7. જન્માંક એનો થયો 7. જેની જન્મ તારીખ 8 છે, 17 છે અને 26 છે, એનો જન્માંક થયો 8. અને 9 જે છે એ 9, 18 અને 27 જેની જન્મ તારીખ છે એનો જન્માંક થયો 9.
હવે એ જણાવશો કે આવનારું જે વર્ષ છે તે હવામાનની દ્રષ્ટિએ કેવું રહેશે?
જેમાં 3 નંબરનો આંક હોય ને એટલે એ ખરેખર આપણા જે ખગોળના પ્રોસેસ પ્રમાણે ગુરુથી પ્રભાવિત વર્ષ કહેવાય અને એમાં અચાનક ફરક પડે, અચાનક પરિવર્તન આવે એવી શક્યતાઓ પુષ્કળ છે. ખાસ કરીને વરસાદ અને ઉષ્ણતામાન, એટલે જે આપણું જે ઉષ્ણતામાન છે એમાં ફેરફારો આવે, અચાનકથી ફેરફારો આવે એવી શક્યતાઓ છે. ભારતમાં દક્ષિણ અને પશ્ચિમ વિસ્તારોમાં વરસાદ વધારે થાય એવી શક્યતાઓ છે અને ઉત્તરના વિસ્તારોમાં શુષ્ક અને ઠંડકમાં વધારો થઈ જાય એવી શક્યતાઓ છે. ભૂકંપીય પરિસ્થિતિમાં મધ્યમ અને વૃદ્ધિ એટલે શું કે કોઈ પણ જગ્યાએ જે નાના મોટા ખગોળીય પ્રોસેસના જે જમીનથી જોડાયેલા ભૌગોલિક પ્રોસેસ પર જે એ ચાલી રહ્યું છે ને એમાં નાના મોટા ફેરફારો વૃદ્ધિ એટલે વધતા દેખાય આપણને એવી શક્યતાઓ છે. અને ખાસ કરીને દરિયાકાંઠામાં થોડું સતર્ક રહેવાની જરૂર છે. અલ્ટિમેટલી નાના મોટા ચેલેન્જીસ ભૌગોલિક પરિસ્થિતિથી ભારત દેશમાં આ વર્ષે ઉદ્ભવવાની શક્યતાઓ પુષ્કળ છે.
જી બિલકુલ. એટલે ગૌરાંગભાઈ, હવે એઆઈ નો જમાનો છે, ટેકનોલોજીના ક્ષેત્રે આવનારું વર્ષ કેવું રહે?
રાઈટ. ટેકનોલોજીનું આ વર્ષ ફરી પાછો કહું છું કે ગુરુનું વર્ષ એટલે જ્ઞાનનું વર્ષ.
યસ
જ્ઞાનનું વર્ષ એટલે શું? નવી નવી શોધ થાય, નવી નવી શોધ એઆઈમાં, પછી સ્પેસ સાયન્સમાં, પછી ઉર્જા એટલે ગ્રીન એનર્જીમાં, આ દરેક જગ્યાએ બહુ જ મોટા પરિવર્તનો આવે એવી શક્યતાઓ છે. આ મોટા પરિવર્તનોનો મતલબ છે કે આખા રિવોલ્યુશનરી પરિવર્તનો આવે એ આ વર્ષમાં આવવાની શક્યતાઓ પૂરેપૂરી છે. ભારત એમાં એક મહદ ભૂમિકા ભજવી શકે એવી શક્યતાઓ પૂરેપૂરી છે. એશિયાના દેશો અને ભારત એમાં ઇન્ટરનેટથી જોડાયેલા અને વૈકલ્પિક ઉર્જા, વૈકલ્પિક ઉર્જા એટલે જેમાં હાઇડ્રોજન આવે છે, જેમાં ગ્રીન એનર્જીના અલગ અલગ સોર્સિસ, એ બધી વસ્તુ આ વર્ષે, બધી એનર્જીના સોર્સિસ આ વર્ષે આપણે ડેવલપ કરી શકીએ એમાં ભારત મુખ્ય સ્થાને છે અને એશિયાઈ દેશો પણ આમાં આવે છે, જે આમાં લીડ કરશે અને ડેવલપ કરશે એવી શક્યતાઓ છે.
જી બિલકુલ. હવે રાજકારણી દ્રષ્ટિએ જો આપણે વાત કરી ગૌરાંગભાઈ, તો વર્તમાન વર્ષમાં આપણે બહુ બધા ફેરફારો જોયા.
બહુ જ બધા
હવે આવનારા વર્ષમાં રાજકારણી દ્રષ્ટિએ આવનારું વર્ષ કેવું રહેશે?
આમાં છે ને નવા ગઠબંધન થઈ શકે, કોમ્બોઝ જેને કહેવાય.
યસ
પછી પાર્ટી પરિવર્તનમાં જે પરિસ્થિતિઓ દેખાતી હોય કે અમુક લોકો અહીંયાથી અહીંયા, આવી બધી બહુ જ શક્યતાઓ રહેશે. જ્યાં જ્ઞાન આવે ત્યાં સત્તાને અને જ્ઞાનની વચ્ચે બહુ બધા ચેલેન્જીસ આવે. એટલે સત્તા જ્યાં પાવર અને જ્ઞાન એ બે અલગ અલગ છે. આપણા દેશમાં છે ને તે લાગણીથી જોડાયેલો આખો દેશ છે, જેમાં જ્ઞાન એટલે જે નોલેજ જે છે ને એ સત્તા સાથે ક્યાંય કનેક્શનમાં નથી. તો આ વર્ષે એવું છે કે ઘણા મોટા પરિવર્તન શક્ય બને છે. પાર્ટીઓના ગઠબંધન થઈ શકે છે 2-3. બીજું કે શાસન પદ્ધતિ અને ન્યાયિક પ્રક્રિયા, એમાં ચૂંટણી, એમાંથી જોડાયેલા અમુક અલગ અલગ પ્રકારના નવા પ્રોસેસીસ, એટલે આખી બંધારણની ઘણી બધી નીતિઓમાં ફેરફાર આવે એવી શક્યતાઓ છે. વિકાસની યોજનાઓ અથવા તો ઇન્ફ્રામાં, ગૃહનીતિમાં ઘણા બધા બેઝ બદલાઈ શકે એવી શક્યતાઓ આ વર્ષે દેખાય છે. પણ ટૂંકમાં રાજકીય સમીકરણમાં બહુ બધા ચેલેન્જીસ દેખાય છે અને એ ચેલેન્જીસમાં ઉબડખાબડ કર્યા પછી પણ ભારતનું કોઈ ઇકોનોમિકલ પ્રોસેસ ડાઉન થાય એવી શક્યતાઓ નથી, કારણ કે ગુરુથી પ્રભાવિત આખું વર્ષ છે. એટલે દેશ આગળ વધે અને સમાનતાના ધોરણો પકડીને લીડ કરી શકે એવો વર્ષ છે આ, એવી શક્યતાઓ છે.
જી બિલકુલ ગૌરાંગભાઈ, એટલે કે દેશ અને આપણું ગુજરાત જે સામાજિક દ્રષ્ટિને ફર્સ્ટ પ્રાયોરિટી આપતું હોય છે, એટલે કે સામાજિક ક્ષેત્રે આવનારું વર્ષ કેવું રહેશે?
તો ઇકોનોમીમાં અસમાનતા છે આ વર્ષમાં કે જે પહેલેથી ચાલતી જ આવી છે, એટલે એ હજુ એઝ it is જ મેન્ટેન રહેશે, એમાં કંઈ બહુ મોટો ફરક નહીં પડે. પણ રોજગારમાં બહુ જ પ્રોત્સાહન છે, એટલે રોજગાર વધશે. એટલે બહુ બધા લોકો એક સામાન્ય જે આવકનો સ્ત્રોત છે ને એમાં માણસોના ક્વોન્ટિટી ઉમેરાશે કે પહેલા કરતા વધુ માણસો વધુ રોજગાર મેળવીને વધારે સંપન્ન થશે, સાધન સંપન્ન થશે. અને એમાં ખાસ કરીને યુવાનો અને મહિલાઓમાં એક સશક્તિકરણ, એક આખું નવું એક્સાઇટમેન્ટનું વર્ષ છે કે જેમાં એમ્પાવરમેન્ટ જોવા મળશે. એમાં યુવાનો પણ છે અને ખાસ કરીને વુમન પ્રોસેસમાં પણ એમાં એમ્પાવરમેન્ટ છે. આ વર્ષે એક શિક્ષણ અને ઉદ્યોગ આ બંનેમાં નોંધપાત્ર ઉછાળો આવશે, કારણ કે શિક્ષણ અને ઉદ્યોગ આ બંને નોલેજ બેઝ પર ચાલતા સેન્ટર છે, એટલે એ બંને જગ્યાએ માણસોને ફાયદો થશે. સ્ટાર્ટઅપ ઇનિશિયેટિવ બહુ જ બધા વધે એવી શક્યતાઓ છે અને સોશિયલ ઇનોવેશન કે જેમાં કંઈક નવા પ્રકારના ઇનોવેશન થઈ શકે સામાજિક લેવલ પર, એવી શક્યતાઓ આ વર્ષે પુષ્કળ છે.
જી બિલકુલ ગૌરાંગભાઈ, એટલે કે હવે આવનારું વર્ષ જગતનો તાત, એટલે કે ખેડૂતો માટે કેવું વર્ષ રહેશે તે પણ જણાવશો.
ખેડૂતો માટે મેં તમને કીધું એ પ્રમાણે વરસાદના ઘણા બધા ચેલેન્જીસ છે, પણ એ ચેલેન્જીસ સાથે સાથે મહેનત કરવામાં આવે તો અને કુદરતી નહીં, થોડાક આર્ટિફિશિયલ એટલે સાયન્ટિફિક પ્રોસેસને મહત્વ આપવામાં આવે તો ખેડૂતો માટે આ વર્ષ સારું. એટલે પ્રાયોરિટીઝ અને પ્લાનિંગ સાથે સાયન્ટિફિક એરામાં જો ખેતી કરવામાં આવે તો આ વર્ષે બહુ જ સારા પરિણામો મળે. જો સાયન્ટિફિક એપ્રોચને બદલે કુદરતના આધારે જીવવામાં આવે, પ્રાયોરિટીઝને બદલે જે જૂની મેથડથી ખેતી કરવામાં આવે તો એમાં ઘણા બધા નુકસાન થવાની શક્યતાઓ પણ છે.
જી બિલકુલ ગૌરાંગભાઈ, હવે જણાવશો કે ઝેન ઝીનો જમાનો છે, એટલે યંગસ્ટર્સ માટે આવનારું વર્ષ કેટલી ઉત્તમ તકો લાવનારું રહેશે?
યંગસ્ટર્સ, આ શિક્ષણની વાતો આવે, રિસર્ચની વાતો આવે, સંશોધનની વાતો આવે, ઇનોવેશનની વાતો આવે, ક્રિએશનની વાતો આવે, સોશિયલ ટેકનોલોજીની વાતો આવે, એઆઈની વાતો આવે, સ્પેસ સાયન્સની વાતો આવે, આ બધી જ જગ્યાએ યુવાનોને ફાયદો છે.
યસ.
આ દરેક જગ્યાએ ઓપોર્ચ્યુનિટીઝ છે. જો ભણતરના ક્ષેત્રમાં એ લોકોએ જે કંઈ પણ કર્યું છે અને એમાં ખરેખર એ લોકો શ્રેષ્ઠ પરફોર્મ કરી રહ્યા છે તો એમને કોલેજમાંથી જ ડાયરેક્ટ મળી શકે પ્લેસમેન્ટ. એટલું સરસ વર્ષ છે. જ્ઞાનનું વર્ષ હોય ને એટલે તમારે એવું વિચારીને ચાલવાનું, જેન્ઝી જે કંઈ પણ મારા આ 98 પછીના જે યુવાનો છે, 98માં જન્મ્યા પછીના જે બાળકો છે, એ લોકો માટે આ વર્ષ એટલું અદ્ભુત સરસ છે. શિક્ષણ ક્ષેત્રે જે લોકોએ કામ કર્યું છે, જે લોકો વિજ્ઞાનને, જ્ઞાનને મહત્વ આપી રહ્યા છે, એ લોકો માટે આ વર્ષ બહુ સુંદર વર્ષ છે.
જી બિલકુલ. ગૌરાંગભાઈ, એટલે કે હવે છેલ્લે એ જણાવશો કે લોકોએ શું સતર્ક રહેવું જોઈએ, શું કરવું જોઈએ જેના કારણે તેમનું જે વર્ષ છે તે લાભદાયી રહે?
બહુ સરસ એક વાત આમાં એવી છે કે ગુસ્સો, જ્યારે ગુરુનું વર્ષ હોય ત્યારે ગુસ્સો એના પર નિયંત્રણ કરવું જોઈએ. પહેલાં પહેલા ઉતાવળિયા નિર્ણયથી બચવું જોઈએ, અંદર આંતરિક કલહ ના કરવા જોઈએ, બધાએ ટીમમાં રહીને કામ કરવું જોઈએ. અપાર્ટ ફ્રોમ this કે તમારે અત્યારે આ વર્ષે નોલેજ ગેઇન કરવાનો, એટલે ચમત્કારોને બદલે તર્ક તરફ વળવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચમત્કારોમાં આ વર્ષ તમને સપોર્ટ નહીં કરે. કોઈ લોટરીની ટિકિટ લેતા હોય તો એ લોકોએ નથી લેવાની. આ વર્ષે તમારે જ્ઞાનને મહત્વ આપવાનું છે, તર્કને મહત્વ આપવાનું છે, તમારે વિષયને ઓળખવાનો છે કે કયા વિષયમાં તમે કામ કરી રહ્યા છો. તમારે તમારા સેલ્ફ ઇન્ટરેસ્ટને સમજવાનો છે કે તમે કઈ સમજણથી કઈ દિશામાં આગળ વધવા માંગો છો, અને ધીમેથી નિર્ણય લઈને ગુસ્સો કર્યા વગર, અહંકાર ઓછો કરીને એક સામાન્ય વ્યક્તિ તરીકે જો તમે જીવશો તો આ વર્ષ તમારી જિંદગીનું એક અદ્ભુત વર્ષ હશે એવી શક્યતાઓ પુષ્કળ છે.
જી બિલકુલ. એટલે દર્શક મિત્રો, આપણે જાણ્યું કે જન્મ અંકના આધારે તેમનું વર્ષ કેવું રહેશે. હવે ગૌરાંગભાઈ, એ જણાવશો કે ભૌગોલિક દ્રષ્ટિએ આવનારું વર્ષ, સામાજિક દ્રષ્ટિએ અને રાજકારણી દ્રષ્ટિએ આવનારું વર્ષ કેવું રહેશે?
2082માં વિવાદો કરતા સંવાદ તરફ લોકો વધારે વળશે.
જી.
વિવાદ જે ચાલે છે ને એની જગ્યાએ સંવાદ, કોમ્યુનિકેશન સ્ટાર્ટ થશે, નંબર 1. નંબર 2 કે વિશ્વના અનેક દેશો આર્થિક ગઠબંધન કરે એવી શક્યતાઓ છે, ઇકોનોમિકલ એકબીજા સાથે જોડાઈ શકે એવી શક્યતાઓ છે. નંબર 3 કે ભારતની ભૂમિકા મધ્યસ્થી તરીકે ખરેખર એક સારા લેવલ પર પહોંચી શકે એવી શક્યતાઓ છે. અને મને લાગે છે કે ભારતના અત્યારના 2082ના પ્રોસેસ પ્રમાણે વિશ્વના ફલક પર એક નવું આયામ ગોઠવી શકે 2026 ઓક્ટોબર સુધીમાં એવી શક્યતાઓ બહુ જ પ્રબળ છે.
જી બિલકુલ. ગૌરવભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ગુજરાત ફર્સ્ટની ટીમ સાથે જોડાયા, આટલું સારું માર્ગદર્શન આપ્યું તે બદલ. તો દર્શક મિત્રો, આ હતું જન્મ અંકના આધારે આવનારું વર્ષ આપનું કેવું રહેશે. ગુજરાત ફર્સ્ટની ટીમ વતી આપ સૌનું આવનારું વર્ષ સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે તેવી પ્રાર્થના. તો વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.